નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સંવિધાન કેરિયર એકેડમી જે રીતે આપણને ખ્યાલ જ છે કે એક પાયોનિયર એકેડમી છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ક્ષેત્રે પોતાનું યોગદાન આપીને જે ઉમેદવારોના જે સ્વપ્ન છે એને ઓથેન્ટિક રીતે એકદમ સાચા માર્ગદર્શન દ્વારા સાકાર કરવાનો પ્રયત્ન કરે છે. અહીંયા તમને એક માર્ગદર્શનની સાથે સાથે આપણું જે પ્રકાશન છે એ પણ તમને મદદરૂપ થઈ શકે છે. કોઈ પણ ક્વેરી માટે તમે અમારા સંસ્થા કે અમારી વેબસાઇટનો મુલાકાત લઈ શકો છો. બરાબર છે. ડૉક્ટર વિકલ્પ કોટવાલ સરના ચૌદ વર્ષના જે આ ક્ષેત્રના અનુભવના જે નિચોડ સ્વરૂપ આ સંસ્થા અહીંયા છે, બરાબર છે, મદદરૂપ થઈ રહી છે. તો જે પણ ઉમેદવાર મિત્રોએ લાભ લેવો હોય અથવા તો પોતાની જે માર્ગદર્શન માટેની જે પણ જરૂરિયાત હોય એના માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. બરાબર છે. આજે આપણે વાત કરવી છે ઇતિહાસ વિષયની. જે રીતે આપણને ખબર જ છે કે આપણે ઇતિહાસ અને કલ્ચરના જે સેશન્સ છે, જે ક્વિક શ્રેણીની જે શરૂઆત આપણે કરેલી છે એમાં આપણે આગળ વધી રહ્યા છીએ, જેમાં આપણે હવે ગુજરાત ઉપર ફોકસ કરી રહ્યા છીએ. ઇતિહાસમાં ગુજરાત, બરાબર છે, ગુજરાતનો ઇતિહાસ, એમાં પણ આગળ ગુજરાતના પૌરાણિક ઇતિહાસની આપણે ગયા વખતે ચર્ચા કરી હતી ગયા વિડીયોમાં. આજે પૌરાણિક ઇતિહાસથી થોડાક આગળ વધીએ અને આદ્ય ઐતિહાસિકના એક ચેપ્ટર સિંધુ ખીણની સભ્યતા, જે ગુજરાતના અનુલક્ષીને છે, એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. જુઓ, ગયા જે ક્વિક સેશન શ્રેણીમાં આપણે જ્યારે ઇતિહાસની જ્યારે શરૂઆત કરી હતી ત્યારે શરૂઆત આપણે હડપ્પિયન સભ્યતાથી જ કરી હતી, જેમાં ભારત ક્ષેત્ર પર આપણે સિંધુ ખીણની સભ્યતા સમજી હતી. હવે જ્યારે આપણે એમ પૂછાય કે ભાઈ ગુજરાતમાં સિંધુ ખીણની સભ્યતા વિશે વર્ણન કરો, આવું મેઇન્સમાં પણ પૂછાઈ શકે અને આના અનુલક્ષીને ટૂંકા પ્રશ્નો અથવા તો એમસીક્યુ સ્વરૂપે આપણને પ્રિલિમ્સમાં પણ જોવા મળી શકે છે. તો એ બાબતે આપણે જો ચર્ચા કરીએ તો બંને રીતે આપણે તૈયાર થવાનું થાય. ગુજરાતમાં સિંધુ સભ્યતાના જે સ્થળો છે એના વિશે ડિટેલમાં આપણને ખ્યાલ હોવો જોઈએ. ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં સિંધુ સભ્યતાના સૌથી વધુ સ્થળો આવેલા છે. બરાબર છે. એના વિશેની થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ અને એમાં જે નગરો છે, જે ખાસ કરીને ગુજરાતના જે નગર છે, અને આપણે તો ખાસ ગુજરાતની સ્પર્ધાત્મક સ્પર્ધાત્મક પરીક્ષાઓ વિશે જ ચર્ચા કરવાની થાય છે વધુ, તો એના પર મેં વિચાર્યું કે એક સેશન થવું જોઈએ, એટલે એના ફળ સ્વરૂપ આજે આપણે આ સેશન્સ લઈ રહ્યા છે. બરાબર છે. સિંધુ ખીણની સભ્યતા ગુજરાતને અનુલક્ષીને યાદ રાખજો, સિંધુ ખીણની સભ્યતા છે એનો પરિપક્વ સમયગાળો જ્યારે આપણે એના વિશે વાત કરતા હોઈએ ત્યારે આપણે કયો લઈએ છીએ? ઈસવીસન પૂર્વે ત્રેવીસો પચાસથી સત્તરસો પચાસ ઈસવીસન પૂર્વે. બરાબર છે. તો આગળ વધીએ, ફટાફટ જોઈએ, સ્લાઇડ્સ વધુ છે.
એટલે આને આપણે થોડાક સમયમાં પતાવવાની છે, એટલે તમને યાદ રાખવાનો પ્રયત્ન આપણે કરાવવાનો છે, બરાબર છે. આ મુખ્ય સ્થળો છે હડપ્પા, રાખીગઢી, મોહેંજોદડો, ધોળાવીરા, લોથલ વગેરે છે. આ એક મેપ છે. મુખ્યત્વે ત્રણ દેશોમાં આ ફેલાયેલી છે. જ્યાં સુધી આપણને અત્યાર સુધી જે રિસર્ચ થયું છે, કુલ ટોટલ પંદરસો કરતાં પણ વધુ નાના મોટા સ્થળો આપણને મળી આવ્યા છે, જે ટોટલ ત્રણ દેશોમાં આપણને ફેલાયેલા જોવા મળે છે. કયા કયા ત્રણ દેશો? ભારત, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. આ ત્રણ દેશોમાં આપણને જે સ્થળો છે એ આપણને મળી આવ્યા છે. હડપ્પા જે સિંધુ ખીણની જે સભ્યતા જેને કહીએ છીએ, બરાબર છે, એની જે સમકાલીન સભ્યતા, એવું તો હતું નહીં કે ભાઈ આપણે એકલા જ હતા, તો એની સાથે સાથે કઈ સભ્યતાઓ એની સમકાલીન હતી તો કોઈ પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ. મિસરની સભ્યતા, મેસોપોટેમિયા એનું બીજું નામ છે સુમેરની સભ્યતા, અને ચીનની સંસ્કૃતિ, જે અલગ અલગ નદીના કિનારે હોવાનું આપણને વાત મળે છે. કોઈ પણ સભ્યતાનો વિકાસ નદીના કિનારે જ થાય, એટલે જ આપણા જે પૌરાણિક અથવા તો જે પ્રાચીન જે ગ્રંથો છે, આપણા જે લોકો છે, એમને શું કીધું તો નદીના માતા તરીકે ઉલ્લેખિત કરેલું છે આપણા સાહિત્યમાં. તો આપણે આ જે સમકાલીન સભ્યતાઓ કઈ કઈ નદીના હતી એ તો પણ તમારે યાદ રાખવાનું થાય છે. આની ચર્ચા આપણે અગાઉ કરી ચૂક્યા છીએ, એટલે હું આમાં ડિટેલમાં ચર્ચા કરતો નથી, બરાબર છે. હવે એક ઓવરવ્યૂ લઈ લઈએ કે કઈ રીતે આપણને સભ્યતાની જાણકારી મળે છે. તો ચાર્લ્સ મેસન દ્વારા અઢારસો છવ્વીસમાં એના વિશે સૌપ્રથમ થિયોરેટિકલ જાણકારી આપવામાં આવે છે. ત્યારબાદ આપણને ખબર છે કે સૌથી જો કોઈ એક નામ હોય કે જે એલેક્ઝાન્ડર કનિંગમ, કે જે એએસઆઈના પ્રથમ ડિરેક્ટર પણ હતા, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના, બરાબર છે, એમના ઉપર શ્રેય જાય છે હડપ્પા નગરની શોધ કરવાનો. અને પછી આગળ જતા ઓગણીસો એકવીસમાં સર જોન માર્શલ અને કર્નલ મેકેની અધ્યક્ષતા હેઠળ ઉત્ખનન થાય છે અને દયારામ સાહની એના ઉત્ખનન કરતા હોય છે. અને ઓગણીસો એકવીસમાં આપણને હાલના પાકિસ્તાનમાં આપણને હડપ્પા નગરની શોધ જોવા મળે છે. સભ્યતાનો વિસ્તારની વાત કરીએ, મુખ્યત્વે ત્રણ દેશોમાં ફેલાયેલી, ભારત, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. એના બોર્ડર્સની વાત કરી દો તો સૌથી ઉત્તરી સ્થાન છે માંડા, જે જમ્મુ કાશ્મીરમાં આવે છે. દક્ષિણનું સ્થાન દાઇમાબાદ, અહેમદનગર જિલ્લો, મહારાષ્ટ્ર રાજ્યમાં આવે છે. સૌથી પૂર્વનું સ્થાન આલમગીરપુર, જે હાલ ઉત્તર પ્રદેશમાં પડે છે. અને સૌથી પશ્ચિમનું સ્થાન છે સુતકાંગેડોર, જે બલુચિસ્તાન પ્રાંતમાં પડે છે, હાલના પાકિસ્તાનમાં. લગભગ તેર લાખ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલી આ સભ્યતા છે. જ્યાં સુધી આપણને અત્યારે જાણકારી મળી છે, જે રિસર્ચ થઈ છે, જે ખોદકામ થયું છે, એ મુજબ આ પ્રકારનો ડેટા છે. આ સિંધુ સભ્યતાના જે અંતિમ બિંદુઓ છે અત્યાર સુધી આપણને મળેલા, એ ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયા છે, એટલે આપણે ફરીવાર આને રિપીટ કરેલા છે. અગાઉ આની પણ ચર્ચા આપણે કરેલી છે. સૌથી પ્રથમ જે શહેર આપણને મળી આવ્યું કે ખબર પડી કે અહીંયા કોઈ આવું એક મહાન એક પ્રાચીન નગર હતું, એ છે હડપ્પા, જેનો મતલબ થાય છે શિવનું ભોજન, જે હાલના પાકિસ્તાનમાં આવેલું છે.
જીપીએસસી જેવી પરીક્ષાઓમાં થોડુંક ડિટેલમાં જાય છે. મોન્ટગોમરી જિલ્લો પંજાબ પ્રાંતમાં આવેલો છે. પાકિસ્તાનમાં કુલ ચાર પ્રાંત છે એ તમને ખબર હોવી જોઈએ. એના પંજાબ પંજાબ પ્રાંતમાં એક હડપ્પા નામનું જે શહેર મળી આવ્યું છે. કોઈ એમ ના પૂછતા કે સર એ પ્રાચીન સમયમાં એનું નામ હડપ્પા હતું, આપણને કઈ રીતે ખબર પડી? બરાબર છે, હડપ્પા નામ આપણે આપેલું છે, તાજેતરની જે ભૌગોલિક જે નામ હોય એ પ્રમાણે આપેલું છે. એ લોકો શું કહેતા હતા એની આપણને ખબર પડેલી નથી, કેમ કે આપણે એની ભાષા છે એ ઉકેલી શક્યા નથી. બરાબર છે, એ ભાષા વિશે પણ એને જે વિશેષતાઓ હતી પણ હતી એના વિશે પણ આપણે અગાઉ ચર્ચા કરેલી છે. ઉત્ખનન કરતા ઓબ્વિયસ છે દયારામ સાહની નાઇન્ટીન ટ્વેન્ટી વન. નદી ખાસ યાદ રાખવાની થાય તમામ નગરોની એ છે રાવી. બરાબર છે. ક્વિક સેશન્સ જે શ્રેણી છે એમાં આપણે બહુ ડિટેલમાં જતા નથી. બરાબર છે, આપણો ઉદ્દેશ છે કે ઓછા સમયમાં તમને વધુ માહિતી પૂરી પાડવી. અહીંયા આવો એક ટીલો મળી આવેલો છે જે આપણને તમે અહીંયા જોઈ શકો છો. આના અવશેષો આ મુજબ છે. બરાબર છે, માતૃદેવીની મૂર્તિ, ધોતી પહેરેલા વ્યક્તિની મૂર્તિ, કાંસાનું દર્પણ. બરાબર છે, આ બધા છે. તમે અહીંયા સ્ક્રીનશોટ પાડીને બી જોઈ શકો છો, તમે નોટ ડાઉન પણ કરી શકો છો. બરાબર છે. કબ્રસ્તાન એચ અને આર થર્ટી સેવન, જવ અને ઘઉંના દાણા, સ્વસ્તિક અને ચક્ર, સોર ભઠ્ઠીઓ અને અન્નગારની છ છ હરણમાં કુલ બાર એવા અન્નગારના દરવાજા વગેરે આપણને મળેલું છે. અહીંયા અવશેષો પણ દર્શાવેલા છે. આની પણ ચર્ચા આપણે અગાઉ કરી ચૂક્યા છે. ત્યારબાદ બીજું કોઈ અગત્યનું જે નગર છે એ છે મોહેંજો-દડો. મોહેંજો-દડો અને હડપ્પાના જોડિયા નગરો પણ કહેવામાં આવતા હતા. બંને એક સમયના બહુ મોટા શહેરો રહ્યા હશે એવું આપણને અનુમાનિત થાય છે, જેનો મતલબ થાય છે મરેલાનો ઠેકરો. બરાબર છે, એવું કહેવાય છે કે સાત વખત સાત વખત એ નગરનો વિનાશ થઈને સાત ફરીથી એનો શું કહેવાય પુનરુદ્ધાર થયેલો હતો. આ પણ પાકિસ્તાનમાં છે. લારખાના જિલ્લો આ સિંધ પ્રાંતમાં આવેલું છે, પેલો પંજાબ પ્રાંતમાં આવેલું હતું, આ પણ યાદ રાખવાનું થાય. નદી આવશે આમાં સિંધુ નદી આવશે અને આના ઉત્ખનન કરતા છે રખાલદાસ બેનર્જી. હડપ્પાના નગરની શોધ પછી બીજા જ વર્ષે આનું પણ ઉત્ખનન થયેલું છે. જે રીતે તમને અહીંયા દેખાય છે અવશેષોમાં પહેલું જ આપણને ખબર પડવી જોઈએ કે જે the great બાથ જેને કહેવાય છે એને કહેવાય બૃહદ સ્થાનાગૃહ પણ કહેવામાં આવે છે. માતૃદેવીની મૂર્તિ અહીંયાથી પણ મળી છે, પશુપતિનાથની મૂર્તિ આપણને મળી છે, પુરોહિતનું ધડ કે જે અહીંયા દર્શાવેલું છે એ પણ મળેલી છે. બરાબર છે, અહીંયા પશુપતિનાથની મૂર્તિ અને પશુપતિનાથની મુદ્રા, અહીંયા મૂર્તિ ભૂલથી લખાઈ ગયેલું છે, આ પશુપતિનાથની મુદ્રા છે, આ માતૃદેવની મૂર્તિ છે. આ સિવાય જે જે અવશેષો મળે જે અહીંયા લખેલા છે તમે આરામથી પોઝ કરીને અથવા સ્ક્રીનશોટ લઈને નોટ ડાઉન કરી શકો છો. બરાબર છે, અવશેષો વિશે પણ પૂછાતું રહે છે. આ એક પ્રિવ્યુ છે, બરાબર, આની ચર્ચા આપણે અગાઉ કરી ચૂક્યા છે. ત્યારબાદ હવે આપણે ગુજરાતના નગરો પર ચર્ચા કરીએ. આ જે બે નગરોની ચર્ચા કરી, હડપ્પા અને મોહેંજો-દડો, એને સમજવા એટલા માટે અગત્યના છે કેમ કે ભારત ક્ષેત્રે શોધાયેલા પહેલા નગરો હતા અને એનાથી આપણે શરૂઆત આની થઈ છે.
હવે ફટાફટ આપણે ચર્ચા કરીએ ગુજરાતમાં મળેલા નગરોની. તો પહેલું નગર આપણને મળી આવેલું છે એ છે રંગપુર, કે જે સુરેન્દ્રનગર જિલ્લામાં પડે છે. નદી આવશે ભાદર અને ઉત્ખનન કરતા આવશે માધવ સ્વરૂપ વત્સ અને એસ આર. બે ઉત્ખનન કરતા કેમ? તો તમે જોશો કે અલગ અલગ સમયમાં આપણને ઉત્ખનન થયેલું જોવા મળે છે. કોઈ પણ રાજકીય હોય કારણ હોય કે કોઈ પણ અન્ય કારણોસર ઉત્ખનન અમુક તબક્કામાં થતું હોય છે. તો પહેલું ઉત્ખનન એને નાઇન્ટીન થર્ટી વનમાં, અને જો તમે આઝાદી પહેલાં છે અને આઝાદી પછી પણ જો પહેલું ઉત્ખનન કરતું અહીંયા થયેલું છે. તો ગુજરાતમાંથી મળી આવેલું અને ભારતમાં પણ ઉત્ખનન થયેલું, બરાબર છે. તો પહેલું સિંધુ સભ્યતાનું સ્થળ કયું છે? રંગપુર છે, જે આપણા ગુજરાતમાંથી જ આવેલું છે. એના અવશેષો પર નજર નાખો, કાચી ઈંટના મકાનો, ગટર વ્યવસ્થા, ડાંગરી અને ડાંગર અને બાજરીના અવશેષો, પકવેલી માટીની બંગડી, શંખકામના પુરાવો અને મોટા ગળાની બરણીઓ અહીંયાથી પ્રાપ્ત થયેલ છે. બીજી એક વસ્તુ કહી દઉં કે અવશેષોમાં તમે અલગ અલગ બુક્સમાં જોશો તો એમાં તમને અલગ અલગ જોવા મળશે. તો એવું જ છે, બરાબર છે. ઘણી બધા સોર્સો અલગ અલગ ઇન્ડિકેટ કરે છે કે કયા શહેરોમાંથી કયા અવશેષો મળ્યા, પણ પરીક્ષાલક્ષી હું તમને એ જ સલાહ આપીશ કે જે મુખ્ય અવશેષો છે કે જે એ નગરની સ્પેસિફિક વિશેષતા દર્શાવે છે એ તમારે ખાસ કરવાના રહેશે. આ સિવાય ગ્રંથ નિર્માણ બોર્ડ છે કે એવા કોઈ પર્ટિક્યુલર જે સોર્સિસ છે એના અવશેષોને સૌપ્રથમ તમારે માન્ય રાખવાના આવશે, કેમ કે પરીક્ષકો છેલ્લે એના જ ફાઇનલ માનતા હોય છે. એની ગટર વ્યવસ્થા અને ઉન્નત ગટર વ્યવસ્થાની ચર્ચા આપણે અગાઉ કરી ચૂક્યા છીએ, એટલે આપણે વિશેષતાઓ પર હાલ જતા નથી. ત્યારબાદ એક અગત્યનું નગર છે લોથલ, જેને લાશોનો ઢગલો પણ કહેવામાં આવે છે. લોથલનો મતલબ જ થાય લાશોનો ઢગલો, જેના એસ આર રાવ દ્વારા લઘુ હડપ્પા નામ આપવામાં આવેલું છે, કે કેમ કે આ શહેર હડપ્પાને મળતું આવે છે. જિલ્લો આવશે અમદાવાદ અને ધોળકા તાલુકો, બરાબર છે. ધોળકા એ તાલુકો આવશે, અમદાવાદ જિલ્લો, નદી આવશે ભોગાવો. ઉત્ખનન કરતા આવશે એસ આર રાવ. જેવી રીતે આપણને બધાને ખબર જ છે કે લોથલ એક પ્રાચીન બંદર હતું, કદાચન વિશ્વનું કે ભારતનું સૌપ્રથમ બંદર આપણે એને માની શકીએ છીએ. વિશાળ ડોકયાર્ડ અહીંયાથી મળી આવેલું છે. ડોકયાર્ડ એટલે જે જહાજોની ગોદી કહેવાય, જહાજોના લાંગરવાનું સ્થળ અથવા એનું મેન્ટેનન્સ કરવાનું જે સ્થળ હોય એને શું કહેવાય? ડોકયાર્ડ કહેવાય. આ એની સાઇઝ આપેલી છે. સાઇઝ આટલું ડિટેલમાં કરવાની, આંકડો રાખવાની કોઈ જરૂર નથી. તમે આના પરથી સમજી શકો છો કે એ સમયનું કેટલું મોટું ડોકયાર્ડ રહ્યું હશે, બરાબર છે. ઉત્તરથી જહાજો પ્રવેશ કરતા અને દક્ષિણમાંથી નીકળી જતા, મતલબ ટુ વે લાઇનથી એ લોકો ત્યાં જહાજો લાંગરતા, બરાબર છે. ચેસ બોર્ડ અહીંયાથી આપણને મળી આવ્યું છે, પૂછાઈ પણ ગયેલું છે. હાથીદાંતની બનેલી ફૂટપટ્ટી, ફારસની ખાડીના સિક્કા, આ પણ પૂછાઈ ગયેલું છે. જો તમે અવશેષોની વાત કરો તો ફારસની ખાડીના સિક્કા તમે એ રીતે યાદ રાખી શકો કે અહીંયાથી જે ઇન્ટરનેશનલ ટ્રેડ થતો, હવે એને ઇન્ટરનેશનલ જ કહેવાય, બરાબર છે, કે બીજી સભ્યતાઓ જોડે અહીંયાથી વેપાર થતો હતો, તો બીજા વેપાર, બીજા જે સંસ્કૃતિ સાથેનો વેપાર કરવાનો થતો હતો, તો એમનું કરન્સી પણ અહીંયાથી મળી આવેલું છે, જેથી આપણને સાબિત થાય છે કે ભાઈ અહીંયાથી ઇન્ટરનેશનલ ટ્રેડ અહીંયા થતો હશે, બરાબર છે. આ સિવાય મણકા બનાવવાની ફેક્ટરી, બરાબર, માટીના દડા, માટીની ત્રિકોણાકારની ટોપલી વગેરે પણ અહીંયાથી મળી આવેલું છે લોથલથી. આ સિવાય પણ અન્ય અવશેષો છે, જેમ કે જોડિયા કવર, આ પણ પૂછાઈ ગયેલું છે. વાહનોના રમકડા, ડાંગરના અશ્મિઓ અહીંયાથી પણ મળી આવેલા છે. ચૂનાના પથ્થરમાંથી બનેલી ઘંટી, યજ્ઞવેદીઓ, સત્તર જેટલા અસ્થિ પિંજરો પણ અહીંયાથી મળી આવે છે. એટલે જ એને શું કહે છે? લાશોનો ઢગલો કહે છે. વિશાળ વખાર એટલે કે ગોડાઉન પણ અહીંયાથી મળી આવેલું છે. આ રીતે એને જોડિયા કબરો આપણને મળી આવેલી છે. હડપ્પામાં જોડિયા કબરો મળી આવી એક અપને આપમાં શું કહેવાય છે, એની વિશેષતા છે. બીજી કોઈ અન્ય સંસ્કૃતિમાં આ પ્રકારે આપણને જોવા મળતું નથી. ત્યારબાદ એક અગત્યનું નગર છે ધોળાવીરા, જે કચ્છ જિલ્લામાં આવેલું છે, ભચાઉ તાલુકામાં આવેલું છે, જેના ખદીર બેટ જે પર્ટિક્યુલર લોકેશન છે ત્યાં આવેલું છે અને સ્થાનિક લોકો એના કોટડા તરીકે ઓળખે છે, બરાબર છે. નદી આવશે, લુણી નદી આવશે અને ઉત્ખનન કરતા આવશે આર એસ બિસ્ટ, બરાબર છે. વિશેષતા શું છે ભાઈ કે ગુજરાતમાંથી મળી આવેલું સૌથી મોટું નગર સિંધુ ઘાટી સભ્યતાનું, બરાબર છે. વિસ્તારની દ્રષ્ટિએ આ માપ આપેલું છે, પણ આપણે માપ એટલું યાદ રાખવા નહીં તો ચાલશે. તમે મેન્સમાં આ બધી વસ્તુ એડ ઓન કરો તો થોડુંક એક લાગે કે ભાઈ ઓકે, કે ભાઈ વિદ્યાર્થીને અથવા તો ઉમેદવારને બહુ ડિટેલમાં આના વિશે ખ્યાલ છે. બટ જો તમે વાત કરો તો તમે એટલું કહી શકો કે ચોક્કસથી કે ભાઈ ગુજરાતમાં સિંધુ ખીણ સભ્યતાનું સૌથી મોટું નગર હોય તો કયું છે? ધોળાવીરા. અહીંયા તમને સ્ટેપ વેલ એટલે કે વાવ બતાવવામાં આવેલી છે, એટલે તમે સમજી શકો છો કે ધોળાવીરાના જે અવશેષો છે એમાં ખાસ કરીને આપણને એક વાવના અવશેષ પણ મળે છે, જે બીજે ક્યાંય આપણને જોવા મળતા નથી. ધોળાવીરા સિંધુ સભ્યતાનું એકમાત્ર એવું સ્થળ છે કે જે ત્રણ ટીલામાં વહેંચાયેલું છે. આની વાત પણ અગાઉ કરેલી છે અને મોટાભાગના તૈયારી કરતા હોય એ લોકોને આ વસ્તુ તો ખબર જ હોય, બહુ ચવાઈ ગયેલો પણ પ્રશ્ન છે. જે ઉપરનો ટીલો, જે મધ્યમ જે ટીલો છે અને પછી નીચેનું જે સામાન્ય લોકો માટેનું નગર, બરાબર છે. એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું નગર આપણને જોવા મળે છે. જ્યારે મોટા ભાગના શહેરો ખાલી બે ભાગમાં વહેંચાયેલા જોવા મળતા હતા. ધોળાવીરા વિશે સ્પેસિફિક વસ્તુ એ જ છે કે ભાઈ એ ત્રણ ભાગમાં વહેંચેલું જોવા મળે છે. વચ્ચોવચ્ચ રાજમહેલ જેવું સ્ટ્રક્ચર આપણને જોવા મળે છે. જનરલી કોઈ રાજમહેલના અવશેષો આપણને સિંધુ ખીણની સભ્યતામાં મળતા નથી, પણ એવું મોટું સ્ટ્રક્ચર જોવા મળે છે જે પુરાતત્વવિદોને એવું કહેવું છે કે કદાચ આ એક શાસક વર્ગમાં રહેવા માટેનું સ્ટ્રક્ચર રહ્યું હશે. બીજી વસ્તુ ધોળાવીરાને શું ખાસ બનાવે છે? એનું રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ એટલે કે જળ સંગ્રહ પ્રણાલી, બરાબર છે. અને વાવમાંથી નહેરો નીકળે છે જે આખા નગરમાં ફેલાયેલી છે. આ સિવાય તાંબુ ગાળવાની ભઠ્ઠી પણ અહીંયાથી મળી આવેલી છે. અને સૌથી મોટું સાઇનબોર્ડ જે પોતે દસ અક્ષરોને સમાવીને બેઠું છે, જે હજી પણ સુધી ઉકેલી શકાયું નથી. ત્રણ ને ત્રણ છ ત્રણ નવ ને એક દસ અક્ષરો છે, બરાબર. આ સાઇનબોર્ડ છે, આવું લખેલું છે.
તમને કોઈને ખ્યાલ આવતો હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો આ ભાષા, બરાબર છે. આ જે લિપિ છે એ તમે જણાવી શકો છો. આજે પણ આ લિપિ આ લિપિ છે એ વણઉકેલી છે, રિસર્ચ થઈ રહ્યું છે, કોઈને પણ હજી સુધી ખ્યાલ આવતો નથી કે આ શું શું કહેવામાં માગે છે, બરાબર છે. જો તમને ખ્યાલ આવતો હોય તો તમે કોમેન્ટમાં નીચે લખી શકો છો. પણ આ જે સાઇન બોર્ડ છે તમને ધોળાવીરા ખાતેથી મળી આવેલું છે અને આના વિશે પણ પ્રશ્ન બની ચૂક્યા છે ભૂતકાળમાં. રમત ગમતનું મેદાન સ્ટેડિયમ પણ મળી આવે છે, બરાબર છે. બે પ્રકારના જે સ્ટેડિયમ મળી આવ્યા છે, એક રમત ગમતનું મેદાન પણ મળી આવેલું છે અને એક પ્રદર્શન માટેનું મેદાન પણ મળી આવેલું છે કે જે ઓડિટોરિયમ જેવું કદાચ રહ્યું હશે. આ સિવાય ભૂકંપ પ્રૂફ મકાનોના સાક્ષ્ય પણ મળી આવે છે. તમને ખબર છે કે જે ભાઈ કચ્છનો જે એરિયા છે એ ભૂકંપ પ્રોન ઝોન છે. તમને ખબર છે કે કચ્છમાં જે એ ફોલ્ટ લાઇન છે એના પર વારંવાર ભૂકંપો આવ્યા કરે છે. તો તમને તમે આની આમ આ લોકોની એ વખતે દૂરદ્રષ્ટિ વિશે તમે કલ્પના કરી શકો છો કે આ લોકો કેટલા એડવાન્સ રહ્યા છે કે જેમને ભૂકંપ પ્રૂફ મકાનો અહીંયા બનાવી ચૂક્યા હતા, બરાબર છે. આ સિવાય એક છે જે શહેર છે સુરકોટડા, જે પણ કચ્છમાં આવેલું છે. નદી આવશે ગુરડ અને ઉત્ખનન કરતા જે પી જોશી એટલે જગતપતિ જોશી પણ આવશે. અહીંયાથી ખાસ વસ્તુ એ છે કે અહીંયાથી ઘોડાના સાક્ષ્ય મળી આવ્યા છે, નોળિયાના સાક્ષ્ય પણ મળી આવ્યા છે, હાથી અને વરુના હાડકાઓ મળી આવ્યા છે. અને નોળિયાની મૂર્તિ, જ્યારે નોળિયાની વાત આવે ત્યારે યાદ રાખજો કે નોળિયાના સાક્ષ્ય તો સુરકોટડામાંથી મળી આવે છે, પણ નોળિયાની જે મૂર્તિ છે એ ધોળાવીરા ખાતેથી મળી આવેલી છે, બરાબર છે. ચલો નેક્સ્ટ તમે જુઓ ગુજરાતના અન્ય નગરો. આ તો મુખ્ય નગરોની વાત કરી, તો અન્ય નગરો આ મુજબ છે, બરાબર. દેસલપુર, શિકારપુર, સુરકોટડા જે કચ્છ જિલ્લામાં આવેલા છે, લાખાબાવળ જે જામનગરમાં આવેલું છે, અમરા જામનગર ખાતે, કોટ અને પેઠામણી જે મહેસાણા ખાતે આવેલું છે, રોજડી જે રાજકોટ ખાતે આવેલું છે, અહીંયા હાથીના અવશેષ આપણને મળી આવેલા છે, કુંતાસી એ મોરબી ખાતે અને ભાગા તળાવ જે સુરત ખાતે આપણને જોવા મળે છે. તો જ્યારે ગુજરાતમાં હડપ્પીયન સભ્યતાની જે વાત આપણે જોઈએ તો તમે આટલી આટલી વસ્તુનો ઉલ્લેખ કરી શકો છો. તમારા નગરો કઈ નદીના કિનારે આવેલા છે, નગરો એટલે કે કયા જે સિંધુ સભ્યતાના સ્થળો કઈ નદીના કિનારે આવેલા છે, કોણ એના ઉત્ખનન કરતા છે અને એના અવશેષો તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર છે. અને આટલી ખબર હોય તો તમે પ્રિલિમ્સમાં પણ તમે એકદમ બાજી મારી શકો છો અને પછી તમે મેઇન્સમાં પણ એક વ્યવસ્થિત લખી શકો છો જવાબ. એ ભલે પાંચ માર્ક્સમાં પૂછાય કે દસ માર્ક્સમાં પૂછાય, તમને આ વસ્તુ આવડી જશે, બરાબર છે. તો આ સાથે આજનું લેક્ચર અહીંયા કન્ક્લુડ કરીએ છીએ. કોઈ પણ તમને માર્ગદર્શન માટે કોઈ પણ કોઈ વ્યથા હોય કે કોઈ પણ પ્રકારનું તમારે માર્ગદર્શનની જરૂર હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે અમને આ નંબર પર સંપર્ક કરીને પૂછી શકો છો. આવનારી બેચીસ છે કે પછી આપણા પબ્લિકેશન્સની માહિતી તમે અહીંયાથી મેળવી શકો છો. આશા છે કે તમને આ લેક્ચર્સ એકદમ યુઝફુલ અથવા તો કે માહિતીથી સભર લાગ્યું હશે. મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી મોજ કરો, ખુશ રહો, તૈયારી કરો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.